હાલો, જો આજે આપણે છે ને એન્ટિક વસ્તુ લઈને બેઠા છીએ. જો જૂના પૈસા લઈને, આમાં હું શું છે ને આપણને ખબર નથી પડતી, એટલે મમ્મીને રાખ્યા સાથે, કેમ કે આ મમ્મીના વખતના છે.
જો આ આ આ જૂનવાણી દસ્યું છે.
એટલે આ એલ્યુમિનિયમ ચાંદીનું.
હા, આ એલ્યુમિનિયમ હોય ના, એટલે આ છે ને આ જૂનો સિક્કો છે ને, આમાં ચાંદીનો ભાગ હોય.
હા હા
આ ચાંદીનો ભાગ હોય ને, આ તમે આને લોસમાં કડાડો તો આ અડે નહીં, આ ચોટે નહીં. અટાણે આ સિક્કાને તમે ગમે એને બીજું હોય ને, આ સ્ટીલના તમે ઉડાડો ને એટલે એ ચોટી જાય.
હા એટલે એટલે આમાં લોખંડનો ભાગ આવે ને, અને ઓમાં ચાંદી.
હમ હમ આ પાછા પૈસા, આ ચાંદીનો, આ ચાંદીમાં આવે.
આવું છે જો પ્રકૃતિ પૂછે,
એ પેલા દસ્યું, આ એલ્યુ, આ દસ્યું.
નાનું એવું, હા બટન જેવું.
હા, અને આ આ પેલાનું પંચ્યું જા
હા જો પંચ્યું પંચ્યું
છે, એ પંચ્યું છે.
એ આ પંચ્યું છે જો.
પછી આ જૂનવાણી,
ઈ નહીં, આમ જો આ ધડસા જેવો જાડો આવો.
આ દોકડો, આ દો આ દોકડો કહેવાય.
હું ધોકડો દુકાનમાં હાલતા.
તો એ મારા અમારા બીજા વખતમાં હાલતા, અમને એ નથી ખબર પાછી.
આમ તો જો આ ધોકડા કેટલા છે આપણી પાસે, આના જમાનો થાય મમ્મી એમ
આ નયું કહેવાય. જા આ આ દસ્યું, આ દસ્યું જોયું તમે? આ બેથિયું કહેવાતું. જા બેથિયું, બેથિયું,
કેવું કે એટલે બે.
બેથિયું કહેવાતું. એક એક રૂપિયો ના બે બે બેથિયું કહેતા.
પણ આ આ આમાં જો આ દોકડામાં કંઈક લખેલું છે.
એ રાજાશાહીનું હોય. આ બેથિયું કહેતા.
હા
અને આ આ આ જૂનવાણી રાજાશાહીનો સિક્કો છે.
હા આ શેનો સિક્કો છે એ નથી ખબર પડતી, હું છે એ નથી ખબર પડતી. રૂપિયો છે બે રૂપિયા એવું કઈ નથી.
સિંહ વાળો જો.
હે આ છે દસ રૂપિયાનો સિક્કો, આ તો હમણાંનો જ છે, આપણી વખતનો છે.
પછી હા,
પણ આ નાનું નાનું છે ને એમાં કઈ દસ નથી થતી આપણને.
પછી આમાં આપણે વલ્લભભાઈનું ઓલું લખેલું જાય, સલભભાઈ વલ્લભભાઈ પટેલ
આ રહ્યું સરદાર વલ્લભભાઈ પટેલ, એ બેનો સિક્કો છે રૂપિયાનો,
રૂપિયાનો.
વીસ નો, પચીસ નો.
વીસનો સિક્કો છે, પચીસ પૈસા છે આ પાવલી.
વીસનો નથી. આ પાવલી કહેતા,
અને જો બસ આ રૂપિયાની નોટ.
આ પાવલી ને
આ આ હે ને આવા વિદેશમાં ડોલર હોય.
આ બેથિયું, આ બેથિયું કહેતા અમે, આમ બેથિયું, આ બેથિયું કહેતા.
હા જોઈ.
સારી આ બેથિયા જૂનવાણી બેથિયા. આ દોકડા કહેવાય. આ ત્રા પેલા ત્રાંબાના પૈસા આવતા, એક આનો બે આના.
પછી ઓલી ચાંદીની નોટ હોતેની છે,
આ એ ચાંદી નોટ છે, એ આ વીસ બે હજારની.
બે હજારની નોટ છે ચાંદીની. આ પ્રકૃતિ બેનની છે કા.
આને તમે ગમે એ અડાડો ને એટલે આ ચાંદીનો ભાગ, આ હાવ ચાંદીનો સિક્કો છે.
હમ પેલા હતા, અત્યારે ગયો બધું.
આ નોટ તો જો,
આ છે ને દસની નોટ, આ પેલાની,
હા, પેલાની દસની નોટ.
આ ગાંધી બાપુની દસની જો,
હા,
આ પેલાના બધા છે. જો
આ જો.
એ મોરવાળી.
આ જો આ દસની નોટ કેવી હતી કા પેલા, કેવા સરસ હતા.
હા,
પચાસની નોટે જો પેલાની.
પેલા
પચાસ.
આ દસ દસની છે.
આ દસની જો આ અલગ પ્રકારની નોટ છે મમ્મી, આ અલગ પ્રકારની દસની નોટ છે.
હા, આ મોરવાળી છે ને, નાનો હતો ને નરેશ, મારી મોરવાળી નોટ દ્યો, મારી
હમ
હજી આ રહી જો.
મોરવાળી નોટ દ્યો.
જો આ તમે જો અલગ અલગ પ્રકારની નોટો છે. જો દસની
આ દસ, આ દસની, આ સો રૂપિયા જેવી લાગે પેલા.
કેવી જો અસર છે, પડતી સરસ.
હા, એ તો અત્યારની છે, હાલે છે.
આ તો અત્યારની હાલે છે, અત્યારની તોય બદલી નથી.
આઈ રહી અત્યારે.
અરે આ અત્યારની જો,
હમ
આ જો.
ઈ પેલાની.
એ કઈમાં ઓલા ફીરવેના.
હવે આ જો,
હા,
આ જો આ રૂપિયો,
જા આ રૂપિયો, પેલા આ રૂપિયો હતો,
આ નોટની બિસાડીની હાલત ખરાબ થઈ ગઈ છે.
આ પેલા રૂપિયા
પેલા ખબર આમાં શું કરતા ખબર કા મમ્મી? પ્લાસ્ટિક.
પ્લાસ્ટિક નાખી દેતા. આ રૂપિયાની નોટ જો, આ આ જૂનવાણી બધા રૂપિયા.
આ રહ્યા રૂપિયા જો,
હા, અને એ રૂપિયા, આ આ આ બેની નોટ, બેનો થપ્પો છે જો,
સમજો આ રૂપિયા. આ બેની નોટ આવી, આ રહ્યો જો આ બેનો થપ્પો છે આખો.
આ બેનો થપ્પો છે એમને. હા, એમને.
આ બેની નોટુના થપ્પા છે. હવે પાંચની નોટુના, રૂપિયાની નોટુના
હા, હતા
આઈ
થપ્પા હતા કા.
હતા.
રહ્યા પાંચ.
આ રહ્યા પાંચની નોટે જો.
હા,
અત્યારે તો આ બધાયનો અત્યારે તો કે જોવાય ન મળે આપણને, હવે બંધ થઈ ગયા ને.
આ ટ્રેક્ટર વાળી નોટ ને તાર બાપ ટ્રેક્ટર વાળી નોટ હાટું થઈને લેતો, મને ટ્રેક્ટર વાળી નોટ દ્યો, ટ્રેક્ટર વાળી.
આ બેની
આ જો પાછી બેની અલગ છે જો. આ
હા હા,
સિંહવાળી, વાઘવાળી અને આ સિંહવાળી જો.
આ જો આ કંઈક અલગ
હમ પાછી ગાડી તો બે છે ભેગી,
છે ને, બે છે.
સિંહ વાળી છે.
હા,
આ પચાસની તો જો.
આ પચાની બંધ થઈ ગઈ ને હમણાં, હવે ઓલી ચાલુ થઈ લીલી.
હા, આ નોટું જોયું તમે?
આમ જો આમ કાગળ કેવો, અને અત્યારનો કાગળ તો હાવ આછો આવી ગયો હાવ.
કાગળ જાડો. હા,
હા, અત્યારે પેલાના રૂપિયાનું તો પૂગે જ નહીં, એન્ટિક વસ્તુ છે આ બધી આપણી.
આ બધા રૂપિયા છે ને, આ પેલા પંચીયું, દસિયું,
એની હજી આમાં કંઈક હું તમને જો આઠાના મમ્મી,
એ તો પચાસ પૈસા હતા.
ક્યાં?
આઠાના કે ને, આઠાના, અમે આઠાના કહેતા હો.
આ પચાસ પૈસા કેતા,
આ પચાસ રૂપિયા છે.
પચાસ પૈસા હતા.
આને પચીસ પૈસા છે ને, પણ આને આમ પાવલી કહેતા.
હા
પછી આ દસ આના, આ પંચ્યું, જો આ પચીસ પૈસા.
હા,
મને તો આ બહુ ગમ્યા દોકડા.
આ દોકડા ને મને આ દોકડા બહુ ગમ્યા. પછી ત્યાર પછી જો આ બેની નોટ, બે રૂપિયાની નોટ પેલા આવતી આ પેલાના સમયમાં, હવે તો આનો બંધ થઈ ગઈ છે. પછી આ રૂપિયાની નોટ કેવી સરસ લાગે, આમ કોકને દેવી થાય એક રૂપિયા આલી, આમ કેવી સરસ લાગે જો રૂપિયાની નોટ. ત્યાર પછી આ બેની તો મેં બતાવી બધાને. ત્યાર પછી આ દસની પેલાની નોટ, અત્યારે આ નોટ નથી છે, આ નથી દસની નોટ. ત્યાર પછી દસની બીજી નોટ જો. ત્યાર પછી પાંચની નોટ, અત્યારે તો સિક્કો આવી ગયો જો આ બધી. પછી દસની અલગ હજી છે જો, ટ્રેક્ટર વાળી મમ્મી કહેતા મોર વાળી, જો આ દસની મોર વાળી નોટ, પાછળ જો મોર છે, આપણું રાષ્ટ્રીય પક્ષી છે ને મોર. પછી આ જહાજ વાળી નોટ દસની જો.
વીસની નોટ તો આ હવે હાલે છે. જો વીસની નોટ આ આનું બંધ થઈ ગઈ છે, આ વીસની નોટ.
હા, ના હાલે છે અત્યારે તો. હજી આપણી પાસે લાલ નોટનું ન હાલે.
હા, હવે પછી જો આ છે ને દોકડા, જો આને દોકડા કહેવાય પેલાના. જો કેવા છે જો દોકડા.
પછી પંછીયું,
પછી પંચિયાય છે.
આ બેટ્યું,
આ તો
જો આ પેલા પંચિયા છે. જો આ ચોરસ છે ને, આપણે ચોરસ આકારના પંચિયા હતા.
આ
અને આ શું છે મમ્મી? વીસાના.
આ વીસીયું પેલા ત્રા ત્રાંબાના આવતા, પિત્તળ પિત્તળના પિત્તળના
હા, આ આનું કહેવાય, જો આને આનું.
લ્યો
પેલા.
પછી પેલાનો આપણે બેનો સિક્કો આમ ષટકોણ આકારનો આવતો ઈ. ત્યાર પછી દસનો સિક્કો તો બધાને ખબર જ હોય, હમણાંનો છે. ત્યાર પછી આ પચાસ પૈસા આપણે એને આઠાના કહેતા આપણા સમયમાં, આ ઈ. ત્યાર પછી
આ દસ્યું જો,
આ દસ્યું જો કેવું છે નાનું એવું, આ દસ્યું જો, આ એલ્યુમિનિયમનું એક આમ
આ રહ્યું, આ જા. ના રે ના, એલિમેન્ટ નથી જો તો ખરી, લોખંડનું છે.
લોખંડનું છે. ઓલા પેલા દસ્યું એલ્યુમિનિયમ વાળા હતા ને.
ઈ તો આ રહ્યું, એક આ રહ્યું.
પછી આ વૈષ્ણવ દેવીનો સિક્કો છે જો, ચાંદીનો. બધા આવી રીતના જો આ આઠાની છે ને, આ આઠાની છે ને અમારા વખતની છે. અમારા આવી પચાસ પૈસા આવતા જો, અમને મારા મમ્મી પચાસ પૈસા કા રૂપિયો વાપરવા દેતી છે ને બધા પૈસા.
આ દસ્યું તો જોવો વિનુ, આ દસ્યું
જો આ પછી મોટો સિક્કો જો એક રૂપિયાનો છે ને.
દસ રૂપિયા.
આ શું છે? આ નેપાળનું રાષ્ટ્રીય જો, આને શું કહેવાય? રૂપિયા. આ નેપાળનું છે જો.
નેપાળ,
હા,
એટલે આ છે.
નેપાળનું ચલણ.
નેપાળનું ચલણ કહેવાય આને, એક રૂપિયો જો.
આ ગાય વાળું.
પછી આ શું? આ પાંચ રૂપિયા છે. આ ક્યાંનું છે? આ નેપાળનું છે, રાષ્ટ્રનું. જો આ પાંચ રૂપિયા છે. જો આ નેપાળનું,
આમાં આમાં હરણ છે પાછળ, આમાં ગાય.
આમાં નીલગાય છે અને આમાં હરણ છે. જો આ નેપાળનું છે ચલણ, આ રૂપિયાનું છે, આ પાંચ રૂપિયાનું છે. કેમ કે નેપાળ ગયા હતા ને અમે બધાય અત્યારનું, એટલે અમને ખબર છે.
જો
આવું છે. આ સો રૂપિયાની નોટ છે.
સુરત.
આ જૂનવાણી એકદમ સો રૂપિયાની નોટ જો. ત્યાર પછી આ સો રૂપિયાની નોટ તો બધાને ખબર હશે કા?
હા,
જો પાછળ એમાં આપણા ખેડૂતોનું છે, ટ્રેક્ટર છે, ઘઉંનું છે, બધું જો. આ સોની નોટ છે આપણી. હા, પછી આ દસની નોટ એ આપણે જો કેવી સરસની નોટ મોરવાળી છે. આ એકદમ સરસથી બધાય જો પૈસા કેવા છે આપણે. આ એકદમ એન્ટિક વસ્તુ આપણી પાસે પડી છે અત્યારે. જો આ આપણું હોનું છે એમ જ સાચવીને આપણે રાખવાની હોય આને, આ બધી વસ્તુને. આપણી પાસે હોનું જ છે આ. કેમ કે આ વસ્તુ એન્ટિક વસ્તુ છે ને, તમને પછી ક્યાંય અમુક સમયે છે ને આ તમને ક્યાંય જોવા નહીં મળે. એટલે આપણે છે ને સાચવીને રાખી દીધી કા મમ્મી?
આને અત્યારે આને અડાડો ને તો લોસ લોસમાં ક્યાંક એક જ નહીં અડે. આને અડી જાય અને આ.
આ આ જો આ સોની નોટ છે ને, જો એક સાઈડ જો આપણે ભારતીય રિઝર્વ બેંક લખ્યું છે અને આ સાઈડ જો આપણે ડેમનું ચિત્ર છે. આ જૂની સાવ સોની નોટ છે આ. ત્યાર પછી આ પાંચની નોટ છે. જો એમાં આ સાઈડ આપણે ભારતીય રિઝર્વ બેંક તો બધામાં આવે જ છે. ત્યાર પછી આમાં ગાંધી બાપુ છે પાછળ જો. અને ત્યાર પછી આ છે દસની નોટ. જો આપણે સાવ જૂનું રૂપીસ છે, રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા, અને પાછળ જહાજ છે. આ પાંચની નોટ તો ઓલરેડી બધાએ લગભગ જોઈ જ હોય છે. તો જો આ પાંચની નોટ અને એમાં પાછળ ટ્રેક્ટરનું છે. જો આ પાંચની નોટ, આ પાંચની નોટ ઈ જ છે અને આ પાંચની નોટમાં પાછું અલગ છે. જો આપણે આગળ આવે છે ઈ જ ભારતીય રિઝર્વ બેંકનું અને પાછળ છે હરણનું. જો છે ને એકદમ સરસથી કેવા પેલાના પૈસા બધાય હતા. આ બેની નોટ, એમાં પાછળ આ છે ને યાન, યાનનું ચિત્ર છે આ બેની નોટમાં. જો જે આપણે અત્યારે ચંદ્ર ઉપર બધાય મોકલે ને એ રીતનું. ત્યાર પછી આ બેની નોટમાં જો અને પાછળ છે વાઘનું ચિત્ર, આપણે રાષ્ટ્રીય પ્રાણી છે ને તેનું ચિત્ર છે આ બેની. બધાયમાં અલગ અલગ છે. ત્યાર પછી આમાં છે ને સિંહનું ચિત્ર છે. આ પણ બેની નોટ જ છે, બે રૂપિયા છે, પણ આમાં છે ને પાછળ સિંહનું છે. જો એકમાં છે યાનનું, એકમાં છે વાઘનું ને એકમાં છે સિંહનું છે. બેની જ નોટો, પણ હું સાલ બદલાઈ જાય ને એમ આપણા રૂપિયાનું કન્વર્ટ થતા જાય, બદલાતું જાય બધું. ત્યાર પછી આ દસની નોટ છે, જો એક આ પ્રકારની જો, અને એમાં પાછળ છે ગાંધી બાપુ. ત્યાર પછી આ પણ દસની નોટ છે. આ છે બ્લેક કલરમાં, આ છે એકદમ પર્પલ કલરમાં. જો આ દસની નોટ છે, એમાં પાછળ જો જહાજ છે. ત્યાર પછી આ દસની નોટ છે, જો છે ને એકદમ સરસથી મલ્ટી કલરમાં. અને ત્યાર પછી એમાં છે જો મોર. દસની નોટોમાં કેટલા ભાગ છે. પછી આવી વીસની નોટ. તો જોઈએ આ વીસની નોટ છે, કેવી સરસ એકદમ ઓરેન્જ કલરની, અને એમાં છે જો આ રીતના આપણે ચિત્ર દોરેલું છે આપણે ભારતીય રિઝર્વ બેંકનું. જો છે ને સરસથી આ ઈ જ છે આ રીતની વીસની નોટ. ત્યાર પછી આ બેની નોટ છે. અત્યારે કેમ બધા પાસે પાંચસો પાંચસોની નોટોના થપ્પા હોય, સો સોની, પેલા આવી રીતના જો આ બેની નોટોના થપ્પા હતા. જો છે ને પેલા, હવે અત્યારે પાંચસોની, પચાસની, સોની ને એવા એવા થપ્પા હોય છે. અને આ જુઓ સોની નોટ, જો કેવી સરસ છે. અને હતી મોટી સાઈઝ, હવે અત્યારે છે ને રૂપિયાની સાઈઝ છે ને નાની આવી ગઈ. અત્યારે જો ત્યારની બધી રૂપિયાની સાઈઝ તમે જોજો મોટી છે, અને કાગળ એકદમ જો કેવો કડક છે. અને જો આમાં પણ છે ને આમાં આગળ છે આપણે ભારતીય રિઝર્વ બેંકનું છે, અને પાછળ છે જો આપણે આ ખેડૂતનું ચિત્ર છે, કેમ કે ખેડૂતનું રાખ્યું જ છે એમાં. જો જો ત્યાર પછી આ પચાસની નોટ તો આપણે ઓલરેડી હવે બદલી છે, બાકી હજુ સુધી હાલે જ છે. ત્યાર પછી આ બેની નોટે આ વાઘવારી છે, આપણે જોઈ છે. આ દસની નોટ અત્યારે આપણે ચાલુ જ છે, હાલે જ છે આ દસની નોટ બધી. જો અને આ જો આપણે આ નેપાળના બતાવ્યા ને એ જો.
જો આ નેપાળના છે, એમાં આમાં શ્રી નેપાળ રાષ્ટ્ર બેંક લખ્યું છે, રૂપિયા એક તુરંત ફાઇનાન્સ. આમાં એવું બધું એનું લખાણ કંઈક અલગ હોય ને, આપણે ઇન્ડિયા જેવું તો ન જ હોય. ને આ નેપાળ રાષ્ટ્ર બેંક, આ પાંચ રૂપિયાનું, આ રૂપિયાનું, જો એનો એક આગળ મોટો છે, જો મોટી મોટું છે. અને આપણા ઇન્ડિયાનું અત્યારે બદલી ગયું છે બધું. તો જો આ રીતે આપણી પાસે છે ને આ જૂના સિક્કા બધા પડ્યા છે, જો કેવા સરસથી બધા પૈસા પડ્યા છે. ને આને અમે છે ને એક સરસથી પર્સમાં રાખીને સાચવી રાખ્યા છે. તો આજે એવું થયું કે ફેમિલી મિત્રોને પણ બતાવી, આ એન્ટિક વસ્તુ કહેવાય બધી. જો આ બધું છે ને સાચવી રખાય, કેમ કે સમય જતા પેઢીની પેઢી બદલાશે ને એટલે આ વસ્તુ આપણા છોકરાને છે ને નવીન લાગશે, એટલે આપણે આ વસ્તુ સાચવી રાખી છે. અને અત્યારે તમે જુઓ ને તો આ વસ્તુ તમને માગી ન મળે, કેમ કે આ વસ્તુ અત્યારના સમયમાં હાવ જો લુપ્ત થઈ ગઈ છે, કોઈ પાસે નહીં હોય. આ દોકડો કામ આ ન હોય અત્યારે.
હા,
આ પાછું જો આમ જો આ તો જો હાવ નાનું એવું, કેમ કે આવી વસ્તુ અત્યારે તમને ક્યાંય જોવા નહીં મળે.
એક દોકડો, બે દોકડા, બે દોકડા
આ છે ને આપણા પેઢીને બતાવવા માટે આપણે સાચવી રાખ્યું છે.
નૈયા કહેવાતા, જો એ ત્રાંબાનું નૈયું.
જો આ બધું નયા ને આ જો આ નયું, આ નયું ને, જો આ નયું.
હા,
પેલા મારા મમ્મીની બધા આ મમ્મીની એમ કહેતા કે અમે એક નયું વાપરવા આપતા.
જો આમ જો આ પેલા છે ને બેઠા માણે એમ કહેતા, આ એકાનો કહેતા. આ એક પાંચી હોય અને એક રૂપિયો હોય, એક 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 આની, આ એક નયું કહેવાય, નયું નયું કહેતા ને એટલે આ એકાનો કહેતા.
હા, નયું છે નયું, એટલે આ બે ભેગું કરો એકાનું.
આ એકાનો કહેતા ને એકાનાનું મારી બા એમ કહેતા કે અમે એકાનાનું ઘી લેતા.
અત્યારે આવે બોલો, તઈના સમયમાં તમે જોવો
અત્યારે આવે એકાનો કહેતા અને આખો દી કામે જાય ને તે દસ્યું દેતા.
તો ચાલો આજે અમે તમને છે ને આ એન્ટિક વસ્તુ આપણા પૈસા બતાવ્યા છે, આપણા ઇન્ડિયન રૂપીઝ આપણા પહેલાના ગઈઢિયાના વખતના બતાવ્યા છે. એટલે ચાલો હવે છે ને આપણે આજે તમને વિડીયો મારો કેવો લાગ્યો મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. તમને આજે આ પૈસા જોઈને કેવી ખુશી થઈ? મેં જોયા ને તો મને ખુશી થઈ હતી, કેમ કે મમ્મીએ પહેલાના વખતના બધું સાચવી રાખ્યું છે એટલા માટે. તો છેક સુધી વિડીયો જોયો છે ને તમને તે માટે thank you. અને હા, જો તમે વિડીયો જોવો છો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી મિત્રો, તો જરૂરથી કરી દેજો, કેમ કે રોજે રોજ તમને નવા નવા વિડીયો મારા જોવા મળશે. રૂટીન કાર્ય છે, પછી અલગ અલગ અમારા ફેમિલીના વિડીયો જોવા મળશે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કાલે મળશું આપણે આવતીકાલે કંઈક નવા વિડીયો સાથે.